અંકલેશ્વર જીઆઇડીસી એસટી ડેપો નજીકથી બી ડિવિઝન પોલીસે પાંચ હજારના વિદેશી દારૂના જથ્થા સાથે સુરતના બે શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની ટીમ વાલિયા ચોકડી વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બે ઈસમો ચાલતા જીઆઈડીસી એસટી ડેપો તરફ જઈ રહ્યા હતા, જેમાં એક ઈસમના હાથમાં બેગ હતી અને પોલીસે તેને ગભરાયેલો જોતા શંકાના આધારે એસટી ડેપો પાસે બંને ઈસમોને ઊભા રાખી પૂછપરછ કરતા તેઓ સુરતના રાહુલ કાળુ લીંબડિયા અને મોનુ સંતોષ પંડિત હોવાનું જણાવ્યું હતું અને પોલીસે બેગની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે બંનેની અટકાયત કરી રૂપિયા પાંચ હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી તેઓની પૂછપરછ કરતા તેઓ આ વિદેશી દારૂ દમણથી લાવ્યા હતા અને બેગમાં મૂકી ટ્રેનમાં સુરત આવ્યા હતા, પરંતુ સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસને જોતા બંને અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ઉતરીને બસ સુરત જતા હતા તેવું જણાવ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.